જ્યારે પણ આપણે કાર લેતા હોઈએ ત્યારે આપણે એની સાથે વીમો પણ લેતા હોઈએ અને જ્યારે પણ આપણે વીમો લઈએ ત્યારે આપણા વીમામાં આ ત્રણ વસ્તુ તો એડ હોવી જ જોઈએ. સૌથી પહેલી વસ્તુ કે આપણા ગાડીનું એન્જિનનું પણ પ્રોટેક્શન હોવું જોઈએ, એ પણ આપણા વીમામાં કવર હોવું જોઈએ. કેમ કે ઘણીવાર એવું થાય છે કે આપણી ગાડી ક્લેમમાં મૂકીએ અને આપણને ખબર પડે કે આપણા કારની એન્જિનમાં પણ ફોલ્ટ છે, પણ એ વીમામાં કવર નથી, તો આપણે એનો ખર્ચો ખીચામાંથી કાઢવો પડે છે. બીજું, આપણા વીમામાં રીટર્ન ટુ ઇન્વોઇસ પણ કવર હોવું જોઈએ. જો આપણી કાર પચાસ ટકાથી વધારે ડેમેજ થાય અથવા ખોવાઈ જાય તો આપણને બધે બધા પૈસા પાછા મળે છે, એટલે કે આપણે ક્લેમ કરી શકીએ. ત્રીજું, જે સૌથી અગત્યનું છે, જ્યારે પણ તમે વીમો લો તો એ વીમો ઝીરો ડેપ્રિસિએશન હોવો જોઈએ, એટલે ઝીરો ડેપ્રિસિએશન પણ તમારા વીમામાં કવર હોવું જોઈએ. કેમ કે થાય છે એવું કે આપણે જ્યારે કાર લીધી ત્યારે કાર નવી હોય, એની કન્ડિશન પણ સારી હોય, ત્યારે આપણને પૂરા પૂરા પૈસા મળે. બેથી ત્રણ વર્ષ પછી જો આપણા કારમાં કોઈ ફોલ્ટ આવે ત્યારે એની વેલ્યુ ઘટી ગઈ હોય, એટલે ડેપ્રિશિએટ થઈ ગઈ હોય, એવી કન્ડિશનમાં આપણને પૂરેપૂરા પૈસા મળે એ માટે આપણે ઝીરો ડેપ્રિસિએશન પણ આપણા વીમામાં કવર હોવું જોઈએ. આ માહિતી સારી લાગી તો આ વિડીયોને લાઇક કરજો અને આ વીડિયો તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો.